થી બનાવું એ લોકોનો વીડિયો.
કાલે દર્શન આમ પકડજે ખાલી.
સુધારવા માટે જિંદગી ખર્ચી નાખવી પડે છે.
નકર પલોઠી વાળીને તાર બેસવું હોય ને તો
રોજે રોજ
બસ બસ બસ.
બેસાઈ જશે. થેલી અહીંયા જ રહેશે, બરોબર?
ઝીણી ભૂલોને સુધારી લઈશું ને તો નફાની અંદર જિંદગી હશે.
થેલી કે નીચે નહીં.
અને જેને પોતાની ભૂલો શોધવાની તાલાવેલી છે તે વ્યક્તિ પોતાના જીવનને નવી ઊંચાઈ તરફ લઈ જાય છે. અને મને દયા આવે છે એ લોકો ઉપર કે જે પોતાની ભૂલને ભૂલ નથી એ સાબિત કરવામાં પોતાનું અનમોલ જીવન ખર્ચી નાખે છે. જીવનમાં માણસને ઠાક શેનો લાગે છે ખબર છે? આખી જિંદગી મેં આના માટે આ કર્યું મારા માટે કંઈ કર્યું.
મમ્મી, બોટલ હરખી રાખ દે તો.
આ અપેક્ષા માણસને મૂકી દઈએ છીએ, પણ છેલ્લે એક વાત લઈને ઊભા હોઈએ છીએ કે મેં આના માટે કેટલું જાતું કર્યું, પણ એ વાતને આપણે ક્યારેય જતી નથી કરતા. એ જીવનમાં ઠાકોર બહુ મોટો લાગે છે. હું અને તમે કોઈ માટે કરતું નથી, બધા એકબીજાનું માધ્યમ છે.
બસ બસ, ઓલું ફૂટે ઈ જો ને, ફૂડે નહીં જો. ઓછું કરી નાખ.
આપણે કોઈને ઉચકીને ચાલી રહ્યા છીએ એ બહુ મોટો વહેમ છે સાહેબ.
ઓલું ફોડે નહીં લે.
નીચે નજર નાખીને જોજો, મને અને તમને પણ કોઈ ઉચકીને ચાલી રહ્યું છે.
કયા ફટાકડા?
चैनल को सब्सक्राइब कीजिए, बेल आइकन पर क्लिक कीजिए।
હા હે.